બિલકુલ સર, આપણે રાજનીતિની ચર્ચા કરી લીધી, હવે ધર્મનીતિની ચર્ચા કરી લઈએ, કારણ કે ધર્મનીતિમાં Rajkotમાં આજે એક મહાસંમેલન થવા જઈ રહ્યું છે અને આ મહાસંમેલન Swaminarayan સંપ્રદાય વર્સિસ હિન્દુ ધર્મના જે સનાતન ધર્મ છે તેને લઈને આ સંમેલન થવા જઈ રહ્યું છે. આની પાછળનું રાજકારણ શું છે?
પબ્લિસિટી હરામ બરોબર કાંઈ થાય તો આવા સંમેલનો ભૂતકાળમાં કેટલાય થઈ ગયા, ફીફા ખાંડીને હવે પાછા આવ્યા. આ બધા ધર્મગુરુઓ છે એટલે એની ટીકા આમ જેને કહેવાય ને કે અપમાનિત રીતે ન કરાય, એટલે આપણે પૂજ્ય સંતો પૂજ્ય સંતો પૂજ્ય સંતો કીધા કરીએ. પણ તમારી જાણ ખાતર આપણો ધર્મ છે છાપું કાઢવાનો, તમારો ધર્મ છે ટીવીમાં સમાચાર બધી રીતે આપવાના વગેરે વગેરે. એમ સંતોનો ધર્મ શું છે? સનાતન ધર્મની રક્ષા કરવાનો. આ સિવાય કોઈ ધર્મ હોય તો મને કહો. એને કોઈ નોકરી કરવાનું કહેતા નથી, એને કોઈ જીએસટી ભરવાનું કહેતા નથી, એને છોકરા મૂકવા જવાનું નથી સ્કૂલે, એને બીજું કાંઈ છે નહીં, બરાબર છે? તો સંતો એવડા મોટા આશ્રમ બનાવી, જ્યાં સદ્દામ હુસેનનો મહેલ ટૂંકો પડે એવો આશ્રમ ગિરનારમાં છે સંતોને. તો સંતો આવા હોય? સંતો હોય દધીચી ઋષિ છે ને મહાભારતમાં આવે છે, હાડકા કાઢીને પાંડવને કીધું લડો પાપીઓ આમે, મારા હાડકાના શસ્ત્રો બનાવો, એનું નામ ઋષિ કહેવાય, એનું નામ સંત કહેવાય. સંસારની પીડા હરે તે સંત. અને સાધુતા એટલે કે સાદગી હોય તે સાધુ, ભવ્યતા હોય સાદગી નથી. હવે અત્યારે 4 વાગે અહીં ત્રંબામાં મિટિંગ થવાની છે, તમે લખી રાખજો, લાઈવ જે કરશે એ તો બતાવશે બધા, જે આપણા અત્યારે આપણને સાંભળી રહ્યા છે એ ત્યારે નજરે જોજો કે તમે મિટિંગ ચાલુ થઈ ગઈ, અત્યારે જાણવા મળ્યા પ્રમાણે મિટિંગ ચાલુ થઈ ગઈ, પણ તમે લાઈવ ક્યાંકથી મેળવી લેજો. પેલા દીપ પ્રાગટ્ય થશે, હસતે મોઢે એકબીજા એકબીજાને મળશે, કોક કોકને પગે લાગશે કોક કોકને પગે લાગશે, અને બધા હસતે સ્વભાવે મૂકે, પાછા એકબીજાને સાલ ઓઢાડશે, કોક કોકને હાર પહેરાવશે. એટલે તમે બાંધવા ભેગા થયા કે મળવા ભેગા થયા? આ તો કુટુંબ કબીલું ભેગું થયું એવું છે. તમારે એક કોરથી તમે એમ કહો છો મારા બાપના બાપ એટલે હનુમાનજીનું અપમાન થયું છે, એક કોરથી આવી મોટી મોટી વાતો કરો છો, સનાતન ધર્મ ઉપર પ્રહાર થયો છે, અને પછી સંસ્કૃતના બે ચાર આડાઅવળા ક્યાંકથી શ્લોક બોલીને કે અમે તો લડી લેવું, પણ કેદી પણ આવા સંમેલનો જ્યારથી Swaminarayan સંપ્રદાયની બુકનું પ્રકરણ ખુલ્યું કે બુકની અંદર કેટલાક એવા વિષયો મૂકવામાં આવે છે, એવા કેટલાક પાઠ છે, એ પાઠમાં ભગવાન Swaminarayanની સેવા કરતા હોય એવા હનુમાનજી ને રામ ને બધાના સેવક હોય ને પટાવાળા જેવી વાતો આમ તો આપણી ભાષામાં એવા દર્શાવવામાં આવ્યા છે. એ જ્યારે પ્રકરણ ખુલ્યું હતું ચૂંટણી પહેલા, ત્યારે સૌથી પહેલા ગાંધીનગરમાં સંમેલન થયું, પછી અમદાવાદમાં સંમેલન થયું, પછી ચોટીલામાં થયું, પછી અહીંયા થયું, Rajkotમાં થયું. ત્યાં સેના સંમેલન થાય છે, તમે હું ફીફા ખાંડીને ભેગા થયા મને એમ કરો. આજે જે સંમેલન છે એ ત્રંબાના ત્રંબા ખાતે થાય છે. દ્વારકાના જગતગુરુ શંકરાચાર્યજી એના અધિપતિ છે સંગઠનના, એટલે એ સભાના, અને પૂજ્ય મોરારી બાપુથી માંડીને રમેશભાઈ ઓઝા સુધીના અને નિર્મળાબા જે છે એ બધા પરબવાવડીના પીર, એ બધા ગાદીપતિઓથી માંડીને અનેકો વિભૂતિ ત્યાં આવવાના છે. મને તો એમ થાય કે એ સંતોએ પણ હવે થોડુંક વિચારવું જોઈએ કે ભલામણા એવી તમે ટોળકીમાં ભળોમાં જે કાંઈ કાંઈ કરી નથી શકવાના, ખાલી વાતો સિવાય. એટલે આ મિટિંગ તમારે ત્રંબા ક્યાં કરવાની છે? ત્રંબામાં છે કઈ? છે ડખો બધો સાળંગપુરમાં. સાળંગપુર પાકિસ્તાનમાં છે કે બસ ભરીને હોયા જાવ ને ત્યાં કોથળો પાથરીને બેસી જાવ જી, આગળ ઘોડી વળી જાય. પણ કરવું નથી. ન્યાય તમારે પાછું સંબંધ તો રાખવા છે, એકબીજાને હાથ તો રાખવા, પગે લાગવા છે. આ તો ઉલ્લુ બનાવવાના કારખાના, અહીંયા ફાડી નાખે એવી વાતો કરશે તો આનો શું અર્થ? ત્રંબામાં છે હું મને કયો, ત્રંબામાં છે કોઈએ કઈ ત્રંબામાં કઈ બોમ્બ મૂક્યો છે તો તમે અંદર કરી નાખશો? અહીંયા ત્રંબામાં ક્યાં કરવાની જરૂર છે? તમે સાળંગપુર જાઓ ને, નૌતમ સ્વામી ક્યાં પાકિસ્તાનમાં? મેં કીધું આ વડતાલ માર્યા, ફોન કરો, ફોન નંબર છે મારી પાસે છે તમારી પાસે છે, કરો ફોન કે ભાઈ આ ચોપડી તમારે બંધ કરવી છે કે અમે ન્યા આવીએ, તો આગળ કાંઈ જેવા થઈ જાય.
હમ
પણ નથી કરવું એને શું કરી લેવું? તમારે ફોટા પડાવવા છે, ભાષણ કરવા છે. હવે એ ચૂંટણી હતી તો તમે બંધ રાખ્યું, એટલે આ સનાતન ધર્મને ચૂંટણીને શું લેવા દેવા? તો તમે રાજકારણી છો કે સંત છો? તમારે તો ઝુંબેશ ચાલુ રાખવી જોઈએ ને. મારા માવતરને કોઈ ગાળું દીજે તો હું એમ કહું કે હવે કામ કર, અઠવાડિયા પછી વાત લડી લેજે, એવું હોય બાપને કે અત્યારે જ લડી લો ને બથો બથ. એટલે આ તો બધું તાસીરો છે બેન, સંતો છે એટલે બહુ ખરાબ ન કહેવાય, પણ આવા તાસીરાથી આપણો મેળ ન પડે. ભારતીય જનતા પાર્ટીની મુખ્ય પ્રવક્તા નુપુર શર્મા કુરાનની આયાતો ટાંકીને બોલી હતી, પાછું એમ નહીં કે મૌખિક ને ઉલ્લુ બનાવ્યા નહીં, કુરાનની આયાતો ટાંકીને બોલ્યા હતા તોય 1.75 વર્ષ ત્યાં ખૂણો પાડવો પડ્યો.
હમ
માંડ નીકળ્યા ને હજી અત્યારે સોશિયલ મીડિયા ઉપર છે, જાહેરમાં તો નહીં, એકાદ બે વખત દર્શન દીધા ખાલી. શું કામ? ઠામ મારી નાખે ઓલા લોકો. અહીંયા શું થયું તું સુરત કે વડોદરામાં, રાજસ્થાનમાં શું દરજીનું ગળું કાપી ગયા ને? આપણે એને કટ્ટરવાદ કહીને ફટ્ટરવાદ કે જે ફટ્ટર તો ફટ્ટું તો આપણે કહેવાય. એટલે તમારા ઘરમાં આવીને મારી નાખે તો તમારાથી કઈ પાવલું ભૂંજો પાપડે ભાંગતો નથી, તો કટ્ટરવાદ નહીં, મરદના પેટના કહેવાય. એને છે ધર્મની પડી છે, પાછો વિડીયો ઉતારીને કીધું અમે માની નાખ્યું. એને જેલમાં જવાની ખબર નહીં પડતી હોય કે ભાઈ હું વિડીયો ઉતારીને આ કબૂલાત કરીશ તો મારી ધરપકડ થશે, મારી જેલ થશે, કદાચ હું છૂટીશ નહીં કે ફાંસીએ ચડાવી દે હું. એને છે જરાય ડર? એને કીધું ને જાહેરમાં કે અમારા મોહમ્મદ પૈગંબર સાહેબનું અપમાન કર્યું એટલે અમે આને માની નાખ્યો. છે એવી હિંમત, ભલે એ ગમે તમે એને જે ગણો તે, પણ એનામાં એ પેશન તો છે. આપણામાં છે કોઈ સંતના પણ રૂવાડા નથી ઉભા થતા, પ્રજાની તો જવા દ્યો. કોઈ સંતને પણ જ્યારે હનુમાનજીને ગાળું દેવામાં આવ્યું હોય, તમારા શંકર ભગવાન, બ્રહ્માજી, વિષ્ણુ, મહાકાલીમાં, સરસ્વતી, આવી બધી દેવી દેવતાઓને જ્યારે ખતરનાક રીતે ચિત્રમાં આવ્યા હોય તો તમને કોળીઓ ગળામાં ઉતરે કેમ? અત્યારે અહીં તમે લખી રાખજો, આ તો કોઈ જાશે કે નહીં ખબર નહીં. આ લચપત્તા લાડુ ખાહે આગળ બધા જમી આ ભાષણ કુષણ કરી ફાંકા ફોજદારી અને જમશે કેરીનો રસ ને પૂરી ને ભજીયા ને શીરો ને દૂધપાક ને નહીં, તમને ભાડો 32 કોઠે તમારે આમ દીવા થઈ જાય એવું ખાય તો એના હર હદે કે મને તો ઈ થાય. સંતો છે કે તમારા હાડકા કેમ તમને હરામ ન થઈ ગયા, ગળે કેમ ઉતરે તમારે? જ્યારે તમારા માવતરની સામે આવું થયું હોય તો તમને એમ ન થાય કે ભાઈ આજે કમસે કમ ઉપવાસ રાખશું ને હવે સંમેલન બોલો છો, તોય હાલું ભલે એક દી તો એક દી, એક ટાણું તો ટાણું, ક્યાંક તમારું વજન પડે કે ભાઈ આજે કમસે કમ એને ખાવાનું બંધ રાખ્યું. આપણે પડોશમાં કોઈ ગુજરી જાય તો રેડિયા નથી વગાડતા, આપણા ઘરમાં રેડિયા નથી વગાડતા, અને જોર જોરથી કોઈ સારો પ્રસંગ હોય તો નથી કરતા ભાઈ બાજુમાં મરણ થયું છે. તો આ તો તમારા માવતર કયો કે જે કયો, તમે જેના આધારે જીવો છો, જેના કારણે જીવો છો, એ સનાતન ધર્મની ઉપર આટલો બધો પિંજણ પ્રહાર થયો હોય તો તમને આ લજપત્તા લાડુ ભાવે કેમ? તમે જોજો, એનું મેનુ મગાવી લેજો તમે કોઈ, તો ખબર પડે. આવું મેનુ હોય એ બાંધી શકે કોઈ દી? બાંધવા વાળા એટલે કે લડવા વાળા યોદ્ધા જુદા હોય. આ તો ખાઈ પીને ટેસડા કરવા વાળા છે ને હાર તોરા કરીને એકબીજાને સાલ ઉડાડીને પૂજ્યશ્રી ઢીકણા ને ઢીકણા પૂજ્યશ્રી બધા હો હો કરીને મહામંડલેશ્વર જુદા પડી જશે તાલીઓ પાડીને. આવું 50 વખત થયું છે. એટલે આમાં કાંઈ કાંદો કાઢી લેવા જેવો છે નહીં. એ મિટિંગ થશે ત્યાં જેટલા સાંભળવા વાળા છે સાંભળશે, એ આકર્ષણના કારણે જાય. મોરારી બાપુ છે, હાલો રમેશ ઓઝા છે, હાલો ભાઈ મજા આવશે સાંભળીએ એની પાસે સતમાંથી. એ એના ક્રેઝ જેને કહીને એ પ્રકાર. અમિતાભ બચ્ચન આવે તો હું જાઉં કે નહીં? અહીંથી દોડીને જાઉં, તમારો આ કાર્યક્રમ પૂરો અધૂરો મૂકીને હું કામ અમિતાભ કેદી મળે જોવા, એમ આપણે તો રોજનું થયું. એટલે તમને કહું, લોકો એના માટે ત્યાં જવાના છે અને કાંઈ કરતા કાંઈ થવાનું નથી. એ સનાતન એમને ચોપડીઓ એ હજી વેચાય. હનુમાન સાળંગપુરમાં છે જે વિશ્વની સૌથી મોટી મૂર્તિ, ત્યાં હજી એનો છે ઠેસડા કરે છે. હનુમાનજીને બતાવ્યા જ છે સેવક તરીકે ભગવાનના, લ્યો Swaminarayan ભગવાનના. એટલે વાત એ છે, કરવું કાંઈ નથી બેન, ખાલી વાતો છે અને આવી રીતે થાય નહીં. આ બધા ક્રોધમાં ને ક્રોધમાં બોલશે બોલશે એટલે ભ્રમણા પેદા કરી દેશે કે અમે હું કરી નાખશું. સંસ્કૃતમાં એક શ્લોક છે, ક્રોધાત ભવતી સંમોહાત, સંમોહાત સ્મૃતિ વિભ્રમઃ, સ્મૃતિ વિભ્રમઃ બુદ્ધિ નાશો અને બુદ્ધિ નાશો પ્રણશ્યતિ. તમે જ્યારે ક્રોધમાં કોઈ વાત કરો ને ત્યારે ભ્રમણા, સંમોહાત ભ્રમણા પેદા થાય, ભ્રમણા સ્મૃતિ વિભ્રમઃ, પછી તમારી સ્મૃતિ ભ્રમ થઈ જાય, સ્મૃતિ વિભ્રમઃ બુદ્ધિ નાશો, તમારી સ્મૃતિ ભ્રમ થઈ જાય, તમે કોણ છો, તમે સનાતનના સંસ્કાર છે તમારામાં એ તમે ભૂલી જાઓ. સ્મૃતિ વિભ્રમઃ બુદ્ધિ નાશો એટલે બુદ્ધિનો નાશ થાય, બુદ્ધિ નાશો પ્રણશ્યતિ સત્યાનાશ. એટલે આમ કોઈ દી મેળ પડે એમ નથી. તમારે એના માટે તેને કઠોર પુરુષાર્થ કરવો પડે. ઉદ્યમેન હિ સિદ્ધ્યંતિ કાર્યાણી ન મનોરથે હિ નહીં સુપ્તસ્ય સિંહસ્ય પ્રવિશ્યંતિ મુખે મૃગાહા. સિંહના મોઢામાં ઉડીને હરણા આવતા નથી, શિકાર માટે મહેનત કરવી પડે. પુરુષાર્થ થકી પ્રારબ્ધ જાગે, જો તમારામાં કરવાની ત્રેવડ હોય તો, બાકી કાંઈ ફીફા ખાંડે થવા નથી બેન.
પણ સર, સવાલ અહીંયા એ છે કે આ પહેલા પણ Swaminarayan સંપ્રદાયનો જે વિવાદ થયો ત્યારબાદ Swaminarayan સંપ્રદાયે પોતે એ પોસ્ટર્સને હટાવવા પડ્યા હતા અને થયું એવું હતું કે આખું જે ફોટા હતા નીચેના એ બધાને કાઢી દેવા પડ્યા હતા. Swaminarayan સંપ્રદાય ક્યાંક કોન્ટ્રોવર્સી હતી એમાંથી ઝૂકતું નજર આવ્યું હતું.
ના રે ના, ઘડીક ઢાંક્યા તા એ ઉઘાડી ગયા, બધું છૂટું છે, કાંઈ ને કાંઈ કોઈ કાંઈ કર્યું નથી બેન. એ બે પાદી ઢાંકી દીધા હતા, વળી પાછું એનું છે, કાંઈ તકતી બકતી કાઢી નથી એની માનસિક. અને એ તમે, હું તમને કહું, એ કદાચ ન્યાથી તકતી કાઢી લે, તમારા ભેજામાં તકતી છે એ કોણ કાઢ લે?
ચરિત્ર તમારું છે એનું શું કરજો? તમે આ ચિત્ર બદલાવી શકો, ચરિત્ર બદલાવાની વાત છે ને. તમે એને શપથ લેવડાવડાવો. નવતમ સ્વામીથી માંડીને જેટલા સંતોએ આવું સરદારના સ્વામીથી માંડીને જેણે જેણે આ કર્યું છે, તો જગ જાહેર એના વિડીયો તો છે, એ ત્રણેય સાધુ સંતોને બોલાવો અને અહીંયા શપથ લેવડાવડાવો Swaminarayan ભગવાનના નામે કે આજ પછી જિંદગીમાં અમે કોઈ આવું કૃત્ય નહીં કરીએ. એવું કંઈ કરવું નથી બેન. આમાં સાધુમાં બે ભાગ છે, એક સરકારી સાધુ છે, એક સનાતની સાધુ છે. સરકારમાં બીજા છે, તમે જાણો છો, એ લોકો એની રીતે ડગલી વગાડે છે અને બધા હળી મળીને પાછા ભેગા થાય છે અને બધા હળે મળે છે. ભાજપ કોંગ્રેસ જેવું છે, એને ક્યાંય વાંધો નથી. તમે ને હું ઝઘડી મરીએ છીએ સંતો સનાતન ધર્મ માટે, એ તો પાછા ભેગા બેન લથપત્તા લાડુ ખાય છે. એટલે આમાંય પ્રોબ્લેમ છે, સંતમાંય ખામી છે થોડીક બેન. હવે આજે જોઈએ શું થાય છે એ. આપણે જરાય કહેતા નથી કે બધાએ તલવાર લઈને નીકળી જવું પડે, પણ શાસ્ત્રોક્ત રીતે તો તમારે કરવું છે. અત્યારે દ્વારકાના શંકરાચાર્ય જે છે, હવે એનાથી મોટો કોઈ મહાપુરુષ હોઈ શકે નહીં શાસ્ત્રોક્ત રીતે તમને કહું તો. ચાર શંકરાચાર્યો મેઇન ગણાય છે, ધર્મના રક્ષક એવા. તો એણે 100% આજે જે નિર્ણય કર્યો, હવે આ સંત જે છે અત્યારે ઠરાવ પસાર કરશે, બરાબર, પણ તમારું માને કોણ? તમે ક્યાં બંધારણીય છો કે તમારું કોઈ માનવું? હું ઠરાવ પસાર કરું લ્યો કે બધી જે આ rajkot આખાના રોડ છે ને એ કાચ જેવા થઈ જવા જોઈએ, તે મારા ઠરાવનો આવે? હું મને જ કોઈ ભોજ્યભાઈ ઓળખતો નથી ને, એટલે એવા ઠરાવનું શું આવશે? તમારી સમિતિ પર ક્યાં ફાઇનલ છે? બંધારણીય એટલે છે ને. હમણાં કોઈક નિમા તમે જોજે, પૂજ્ય શ્રી ઢીકણાભાઈ પ્રમુખ થાય અને ઓલાભાઈ અધ્યક્ષ થાય, આવું તો પાછી છઠ્ઠી વખત થાય છે. એક એના લેટર હેડ નથી, કોઈના સરનામા નથી, કોઈનું કઈ વાત નથી, કઈ ચિત્ત નથી, કોઈ ભોજ્યભાઈ માનતું નથી, કોઈ એજન્ડા નથી, શું થાય? એટલે આ ખાલી એક સંમેલન છે ને, બસ મોટી મોટી વાતો કરે, હવે છૂટા પડશે. આમ ધર્મની રક્ષા થાય નહીં, ધર્મની રક્ષા થાય. ક્ષત્રિયો જેમ ગાયના ધણ વાળવામાં ખપી જતા હતા કે ધર્મની રક્ષા કાઢે માથા મૂકી દેતા હતા, એમ થાય. શિર લડે ને ધડ પડે ને તેથી જ આ બચે. ધર્મ કોને કહે? જે ધાર્યતિ ઇતિ ધર્મ, તમે જેનું પાલન કરો તે ધર્મ છે, વાતું કરો એ ધર્મ નથી, જે ધારણ કરો તે ધર્મ છે. અને તમે ધર્મને બચાવો તો ધર્મ તમને બચાવે. હવે તમારે ધર્મના નામે ચરી ખાવું તો તમારા ભાંડા ભરાઈ જાય પાપના, તેથી ફૂટવાના. આવું છે બેન.
બિલકુલ સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર બેન.